હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
નાનપણમાં બધાએ ખાધેલા હોય એવા આજે આપણે crispy bread roll, બહુ ટેસ્ટી એવા અને સિમ્પલ એવા સરળ બનાવવાનું છે. તમે એને ટમેટો કેચઅપ સાથે કે ગ્રીન ચટણી સાથે કે ચા સાથે પણ ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. બ્રેડ રોલનું સ્ટફિંગ બનાવીશું. એના માટે 4 મીડિયમ બટેટા લઈ મેં એને બાફી હાથેથી આ રીતે મસળી, તો છાલ ઉતારી મસળી આ રીતે બાઉલમાં લઈ લીધા. એમાં 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન આમચૂર પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર. તો લાલ મરચું પાવડર ઓછું લેશું, લીલું મરચું વધારે લેશું. 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો, સાથે મીઠું સ્વાદ પ્રમાણે. તો ચાટ મસાલામાં પણ હોય એટલે 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. એક નાની ડુંગળી ઝીણી ચોપ કરેલી, ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરવાનું. અડધું કેપ્સિકમ ઝીણું ચોપ કરેલું, 1/4 કપ જેટલા લીલા ધાણા ઝીણા ચોપ કરેલા. સાથે અહીંયા મેં બ્રાઉન શુગર લીધી છે 2થી 3 ટીસ્પૂન જેટલી. તો તમારે બટેટા વડા જેવો મસાલો જોવે તો લીંબુ અને ખાંડ ઉમેરવાના. મેં અહીંયા આમચૂર પાવડર ખટાશ માટે અને ગળપણ માટે બ્રાઉન શુગર લઈ અને આ રીતે આપણે બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. મસાલો છે એ તમારે થોડો ચડિયાતો બનાવવાનો છે. જેટલો મસાલો તમારો ટેસ્ટી હશે એટલા જ bread roll તમારા ટેસ્ટી બનશે. તો ટેસ્ટ કરી તમારે એડજસ્ટ કરી લેવાનું. થોડુંક ગળપણ, ખટાશ, તીખાશ બધું બેલેન્સ હશે તો bread roll તમારા બહુ સારા એવા બનશે. તો અહીંયા મેં મિક્સર સારી રીતે મિક્સ કરી દીધું. હવે આપણે એમાંથી આ રીતે રોલ વાળી લઈશું. તો બટેટાના નાના નાના આવા રોલ, તો આવા આપણે bread roll જેવા તમે નાના મોટા બનાવવાના હોય એ રીતે બટેટાના મિશ્રણના તમારે રોલ આ રીતે વાળી રેડી કરી લેવાના. તો આ રીતે હું બધા જ રોલ રેડી કરી અને મૂકી દઈશ. તો આ રીતે મેં રેડી કરી લીધા. હવે બ્રેડ લેશું. તો વ્હાઈટ બ્રેડ મેં લીધી છે, તમે મલ્ટીગ્રેઇન બ્રેડ પણ લઈ શકો છો. આ રીતે આપણે એની કિનારીઓ કટ કરી લઈશું. તો નાઈફના મદદથી આ રીતે ચારેય કિનારીઓ મેં આ રીતે અલગ કરી લીધી. તો 12 જેટલા bread roll બનશે એટલે બીજી બ્રેડની પણ કિનારીઓ કટ કરી અને એ પણ રેડી કરી લઈશ. હવે એક પ્લેટમાં મેં પાણી લીધું છે. તો પાણી લઈ અને આ રીતે આપણે બ્રેડને પાણીમાં ડીપ કરી નીચોવી દઈશું. તમે અહીંયા છાશ પણ લઈ શકો છો. છાશથી પણ બહુ સારું એવું ક્રિસ્પી એવા bread roll બને છે.
હવે આ રીતે બ્રેડમાં રોલ મૂકી અને આ રીતે તમારે બધી સાઈડથી કવર કરી દેવાનો. તો બધી સાઈડથી એકદમ પરફેક્ટ એવો કવર કરવાનો છે. તો આ રીતે પ્લેટમાં મેં પાણી લીધું છે. આ રીતે બ્રેડ આપણે એમાં ડીપ કરીશું. બે સાઈડથી હળવા હાથે હથેળીઓથી આ રીતે નીચોવી વચ્ચે આ રીતે રોલ મૂકીશું. બે સાઈડથી આ રીતે કવર કરીશું, પછી આ રીતે ઉપર નીચેથી કવર કરીશું અને હળવા હાથે આ રીતે પ્રેસ કરી અને રોલ જેવો શેપ આપણે આપીશું. તો આ રીતે એકદમ પરફેક્ટ એવો રોલ બની રેડી થઈ જશે. તો આ રીતે હું બધા જ રોલ વાળી અને રેડી કરી લઈશ. તો આ રીતે રોલ રેડી થઈ જાય એટલે સાથે સાથે તળતા પણ જઈશું. તળવા માટે મેં તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ સાઈડ રાખીશું. તો હાઈ સાઈડ જ રાખવાની છે અને આપણે એને તળીશું. તો આ રીતે આપણે એને લગભગ મેં અહીંયા 30થી 40 સેકન્ડ જેવું ફ્રાય કર્યું, પછી મેં એની સાઈડ ચેન્જ કરી, પાછું 30થી 40 સેકન્ડ જેવું. અને હવે આપણે એને આવો ગોલ્ડન બ્રાઉન જેવો કલર આવી જાય ત્યાં સુધી તળીશું અને આવું થઈ જાય એટલે આપણે એને બહાર કિચન પેપર પર કાઢી લઈશું. એ જ રીતે આપણે બીજા બ્રેડ રોલને પણ તળી લઈશું. અહીંયા જો તમારે ઓઇલી ન ખાવું હોય તો તમે એર ફ્રાયરમાં પણ આ બ્રેડ રોલને એર ફ્રાય કરી શકો છો અને અવનમાં પણ બેક કરી શકો છો. માત્ર તમે એર ફ્રાયરમાં જો ફ્રાય કરો તો ઉપર થોડું થોડું હલકું તેલનું કોટિંગ લગાવી દેવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો, આવા થઈ જાય એટલે આપણે એને બહાર કિચન પેપર પર કાઢી લઈશું. તો હેલ્ધી bread roll બનાવવા હોય તો બ્રાઉન બ્રેડ લેવાની અને તમારે સ્ટફિંગ આ જ લેવાનું અને એને એર ફ્રાય કરીને પણ તમે bread roll બનાવી શકો છો. ક્રિસ્પી ક્રિસ્પી બ્રેડ રોલને તમે ટમાટો કેચઅપ સાથે અને લીલી ચટણી સાથે ગરમા ગરમ સર્વ કરો. તમે પાણીમાં કે પછી છાશ હોય તો એમાં પણ બ્રેડને ડીપ કરી નીચોવીને પણ એ રીતે પણ બનાવી શકો છો. તમે નાનપણમાં bread roll બનાવતા હતા, તમે ખાતા હતા અને નાનપણમાં મોસ્ટલી બધાની આ ફેવરેટ એવી વાનગી હતી. તો તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે bread roll તમે નાના હતા ત્યારે ખાધેલા કે નહોતા ખાધા. તો આ એકવાર ટ્રાય કરજો અને મને કહેજો તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.